ગાંધીનગર ખાતે ધ્રાંગધ્રાના ધારાસભ્યે જમીન બિનખેતી કરવાના આક્ષેપોને લઈને સ્પષ્ટતા આપી હતી. તેમણે જણાવ્યું કે નિયમો બધા માટે સમાન છે અને સરકાર પારદર્શિતા સાથે કામ કરે છે. પાવર ગ્રીડ કેન્દ્રની કંપની છે અને તેની લાઇન અનેક જગ્યાએથી પસાર થાય છે, જેમાં તેમના ખેતરની જમીન પણ સામેલ છે. ધારાસભ્યે કહ્યું કે એકવીસ નોટ કહી શકાય કે ખેડૂતોને નોટિસ પણ મળી આવી છે, જેમાં તેમને પણ નોટિસ મળી છે. તેમણે ઉમેર્યું કે લાઇન નીચે બાંધકામ ન કરી શકાય, પરંતુ બાકીની જમીન બિનખેતી કરી શકાય છે. ખેડૂતોને ગભરાવવાની જરૂર નથી, કારણ કે સરકારને જરૂર પડે ત્યારે ગમે ત્યાંથી લાઇન કાઢી શકે છે. ધારાસભ્યએ સ્પષ્ટ કર્યું કે તેઓ પ્રતિષ્ઠ માણસ છે અને પચીસ ત્રીસ લાખ માટે આવું ન કરે. ભાજપનો ધારાસભ્ય હોવું ગુનો નથી એમ તેમણે જણાવ્યું.
ઘણા લોકો સસ્તી પ્રસિદ્ધિ માટે, પોતાના અંગત એજન્ડા માટે ગુજરાતનું અને મોરબી આવી અને મોરબીનું વાતાવરણ દોડવા માટે કોઈ ધડ માથા વગરની વાત કરી અને વિષયને જુદી રીતે મૂકતા હોય છે. મેં પણ વીડિયો જોયો. હવે વિડીયોમાં એવું કહે છે કે ધારાસભ્યએ એની જમીન બિનખેતી કરી નાખી અને પછી પાવર ગ્રીડની લાઈન હતી એની નોટિસ બંધ થઈ ગઈ. અરે, પાવર ગ્રીડ કેન્દ્રની કંપની છે, વિકાસનું એટલું શ્રેષ્ઠ કાર્ય થઈ રહ્યું છે ત્યારે પાવર ગ્રીડની લાઈનો બધી જગ્યાએ નીકળતી હોય.